ચૈતર વસાવા ડેડિયાપાડાના ધારાસભ્ય, એમને એક સૌથી મોટો ધમાકો કર્યો છે અને એક આ અગત્યની વાત તમે સાંભળતા જજો, કારણ કે 15 નવેમ્બરના દિવસે આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ ડેડીયાપાડા આવી રહ્યા છે. કેમ આવી રહ્યા છે? બિરસા મુંડા ભગવાનની જન્મ જયંતિ નિમિત્તે આ તહેવાર રાખેલો છે. આદિવાસી સમાજનો સૌથી મોટો તહેવાર ગણીએ તો પણ ચાલે અને એ તહેવારની અંદર આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ આવી રહ્યા છે. તો ચૈતર વસાવાએ એવું કહ્યું કે નરેન્દ્ર મોદી સાહેબને જો આ તહેવાર ઉજવવો હતો તો ડેડીયાપાડા જ કેમ સિલેક્ટ કર્યું? બીજી ઘણી બધી જગ્યાઓ હતી, ત્યાં વડાપ્રધાન જઈ શકે છે, તેમની સભા રાખી શકે છે અને આ તહેવાર ઉજવી શકે છે, પણ એમને ડેડિયાપાડામાં જ કેમ આ રેલી અને સભાનું આયોજન રાખ્યું અને એમને ડેડિયાપાડામાં જ કેમ બિરસા મુંડા ભગવાનની જન્મ જયંતિ નિમિત્તે તહેવાર ઉજવવાનું નક્કી કર્યું? તો મિત્રો, એ વાત ઉપરથી ચૈતર વસાવાએ એક મોટો ખુલાસો કર્યો છે. હવે ચૈતર વસાવાની સીધે સીધી વાત એવી છે કે એમને ખબર છે કે ડેડિયાપાડાની અંદર આમ આદમી પાર્ટીનું ચાલે, ડેડિયાપાડાની અંદર ચૈતર વસાવાનું ચાલે અને મિત્રો ડેડિયાપાડાની જનતા ચૈતર વસાવાને ફૂલ સપોર્ટ કરે છે, તેમની સાથે છે. એટલે હવે એ ડેડિયાપાડાની અંદર જો ભારતીય જનતા પાર્ટીની કોઈ મીટિંગ થાય, કોઈ સભા થશે અને એ સભાની અંદર ઘણા બધા લોકો ભેગા થશે, ત્યાં મિત્રો નરેન્દ્ર મોદી સાહેબ આપણને ઘણું બધું ભાષણ સંભળાવશે. એમાંથી મિત્રો અમુક એવા કામો હશે જે અમુક ગરીબ જનતાને જરૂર છે અને એ ભાષણ અત્યારે હાલ આપણને નરેન્દ્ર મોદી સંભળાવે અને એવું કહે કે તમે અમને વોટ આપજો, અમે તમને આ કામ કરી આપીશું, તમારા જે દુઃખો છે એ અમે દૂર કરી આપીશું. એટલે મિત્રો જે ગરીબ જનતા છે એ હવે એમને વોટ આપવા માટે મજબૂર બની જતી હોય છે. એટલે મિત્રો ચૈતર વસાવાનું સીધે સીધું કહેવું એવું છે કે તમે ધ્યાન રાખજો, તમે વાતોમાં ના આવતા. તમારું મિત્રો શું કહેવું છે કે જે આ ચૈતર વસાવા કહી રહ્યા છે એ એમની વાત સાચી કે ખોટી એ કોમેન્ટ કરીને જરૂરથી બતાવજો. બસ મિત્રો, ચૈતર વસાવાની કહેલી વાતો છે, તમને પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરજો, કોમેન્ટમાં બતાવજો કે વાત સાચી કે ખોટી.